ચિંતન શિબિરની અંદર કયા કયા મુદ્દા ચર્ચા છે?
અને સરકારથી જે રીતે હેરાનગતિ હોય, પરેશાની હોય, કે ગોંડલ અને મોરબીના મુદ્દે પણ ચિંતન કરવું જરૂરી છે.
ગુજરાતની અંદર ફરી એક વખત પાટીદાર સમાજના યુવા આગેવાનો કે જે પાટીદાર અનામત આંદોલન સમિતિ વખતે એક સાથે રહીને લડાઈ લડતા હતા, એ તમામ આગેવાનો ફરી એકવાર એક સાથે જોવા મળનાર છે. આવતીકાલે એટલે કે 28 તારીખે Gandhinagar ખાતે એક મોટી બેઠક મળવાની છે પાટીદાર સમાજના અનામત આંદોલન દરમિયાનના લડાયક નેતાઓની. જોકે આ તમામને લઈને અમિત ઠુમ્મર કે જેમના દ્વારા પણ સોશિયલ મીડિયાની અંદર એક પોસ્ટ મૂકવામાં આવી છે, તેઓ પણ આ મિટિંગની અંદર સામેલ થવાના છે. તેમની પાસેથી જ જાણીએ મિટિંગના શું એજન્ડા છે અને શું કઈ આખી હકીકત છે આ બેઠક પાછળ. અમિતભાઈ, સ્વાગત છે પહેલા તો ન્યૂઝ રૂમમાં આપનું.
ઓકે, નમસ્કાર.
અમિતભાઈ, આવતીકાલે પાટીદાર સમાજના લડાયક આગેવાનોની એક મોટી બેઠક મળવાની છે. શું બેઠકના એજન્ડાઓ રહેશે અને કેમ અચાનક એ Gandhinagar ખાતે એક આ પ્રકારની બેઠક બોલાવવી પડે? હાલ કોઈ ચૂંટણી પણ નથી અને કોઈ એવો માહોલ પણ નથી ગુજરાતમાં કે જેના કારણે પાટીદાર સમાજ આવી બેઠક બોલાવવી પડે.
જુઓ, ગુજરાતમાં પાટીદાર યુવાનોએ જે આંદોલન કર્યું અને ક્યાંક ને ક્યાંક દરેક સમાજના લોકોને ઉપયોગી થયા છે અને સમાજ માટે હંમેશા હિતની લડાઈ લડ્યા છે. 2015માં પાટીદારના યોદ્ધાઓ, હું કહું છું, એમાં અમે સૌ લોકો આવી જઈએ, એ તમામ લોકોએ સમાજના હિત માટે, સમાજને ક્યાંક ને ક્યાંક કંઈક ફાયદો થાય અને સમાજને કહેવાય ને એક દિશા અને સમાજના યુવાનોને પ્રેરણા મળે એના માટેથી લડાઈ કરતા રહ્યા છીએ. ચોક્કસપણે 2015માં પાટીદાર અનામત આંદોલન સમિતિની શરૂઆત થઈ ત્યારથી સમાજના હિત માટે, સમાજના ફાયદા માટે, સમાજના નાના વર્ગ માટેથી લડાઈ કરતા આવ્યા છીએ અને જે કાંઈ મળ્યું છે એમાં દરેક સમાજને ફાયદો થયો છે અને દરેક સમાજ માટે હંમેશા પાટીદાર યુવાનો આગળ આવ્યા છે. ચોક્કસપણે માનું છું કે કાલની ચિંતન બેઠકમાં સમાજના મુદ્દાઓને લઈ અને સરકારથી જે રીતે હેરાનગતિ હોય, પરેશાની હોય, એના મુદ્દાઓને લઈ ચર્ચાઓ થશે. સમાજને કઈ રીતે ફાયદો થાય, સમાજને ક્યાં ક્યાં કઈ રીતે નુકસાની થઈ રહી છે, ખેડૂતોની હિત ક્યાં જળવાય છે, એના માટેનું ચિંતન કે કાલે ચોક્કસ આ બેઠકમાં થશે. જે નવયુવાનોએ કોઈ પણ વિચારધારા સાથે જોડાયેલા હોય, હું ચોક્કસપણે માનું છું ન્યૂઝ રૂમના માધ્યમથી તમે આ મુદ્દો લીધો છે ત્યારે ચોક્કસપણે જે યુવાનો કોઈ પણ પાર્ટી સાથે જોડાયેલા હોય તો કોઈ પણ વ્યક્તિઓ કોઈ પણ વિચારધારા સાથે જોડાયેલા હોય, પણ જે ચિંતન બેઠકમાં તમામ લોકોને આમંત્રિત કરી અને એક વ્યવસ્થાના ભાગરૂપે ગુજરાતના કહેવાય ને ભવિષ્ય માટે અને એક યુવાનોના ભવિષ્ય માટેથી આ ચિંતન શિબિર યોજવામાં આવી.
અમિતભાઈ, ચિંતન શિબિરની અંદર કયા કયા મુદ્દા ચર્ચા છે? મોરબી અને ગોંડલનો મુદ્દો ચર્ચા છે ખરા?
ચોક્કસપણે માનું છું કે ગોંડલ અને મોરબીના મુદ્દે પણ ચિંતન કરવું જરૂરી છે. એમાંય મનોમંથન થશે, તમામની રાય લેવામાં આવશે કે ત્યાં શું પરિસ્થિતિ છે અને કઈ પરિસ્થિતિમાંથી મીડિયાના તમામ લોકો જાણે છે કે શું પરિસ્થિતિમાંથી ગુજરાતની જનતા, ગુજરાતના કચડાયેલો વર્ગ, ખેડૂતો પસાર થઈ રહ્યા છે. ત્યારે ચોક્કસપણે ગોંડલમાં પણ શું પરિસ્થિતિ અને શું અરાજકતા ફેલાઈ રહી છે એના માટેનું પણ ચિંતન 100% કરીશું.
અચ્છા, આ બેઠકની અંદર અનામત આંદોલન સમિતિના મંચ ઉપર જેટલા લોકો હતા એ વિસ્તાર પ્રમાણે દરેક વિસ્તારની અંદર અલગ અલગ લોકો અનામત આંદોલનના મંચ ઉપર હતા, આ તમામ લોકો આ બેઠકની અંદર જોવા મળશે?
જો તમામને આમંત્રિત કરવામાં આવ્યા છે ત્યારે મને ચોક્કસપણે, મેં તમને આની પહેલા પણ હમણાં જ કીધું કે વિચારધારા કોઈ સાથે જોડાયેલી હોય કે ચાહે કોઈ પણ પાર્ટી સાથે હોય, પણ એક ચિંતન અને એક મનન મનોમંથન થવાનું હોય ત્યારે ચોક્કસપણે તમામ લોકો પોતાના વિચારો રજૂ કરી શકે અને એના માટેથી ગુજરાતનું ભવિષ્ય આ ગાંધીજી અને સરદાર વલ્લભ સાહેબનું ગુજરાત છે, ત્યારે અહીંયા આ ગુજરાતના કહેવાય ને ભવિષ્ય માટેથી એ ચોક્કસપણે તમામ લોકોને આમંત્રિત કર્યા છે અને તમામ લોકો આવશે એવી હું અપેક્ષા રાખું છું. ક્યાંક ને ક્યાંક કોઈકનું હિત ક્યાંય જળવાતું હોય અને ન આવે તો એ એનો અંગત મામલો છે. હું એમાં પડવા નથી માંગતો કે કોઈના વિચારોમાં ફેરફાર કરવા નથી માંગતો, પણ આ ચિંતન બેઠકમાં સૌ લોકોએ આવવું જોઈએ.
અચ્છા, આ બેઠક બાદ ફરી એક વખત લડાયક અને આક્રમક મૂડની અંદર પાટીદાર સમાજના આગેવાનો જોવા મળશે? કેમ કે થોડા સમય પહેલા ગોંડલની અંદર મુદ્દો ચર્ચાની વિષયમાં હતો તો ગોંડલમાં પાટીદાર સમાજના એ લડાયક આગેવાનો પહોંચ્યા હતા. મોરબીની અંદર મનોજ પનારા છેલ્લા કેટલાય સમયથી લડે છે. જોકે મોરબીની અંદર પાટીદાર સમાજના યુવા આગેવાનો વારંવાર જાય છે, પણ ક્યાંક એવું લાગતું હોય કે મનોજ પનારા એકલા હાથે લડતા હશે.
નહીં, દરેક વિસ્તારમાં પોતપોતાની રીતે લડાયક કરતા જ હોય છે, કારણ કે આ એક લડાયક યોદ્ધાઓની ટીમ છે.
હમ
મેં તમને કીધું કે મનોજભાઈ ત્યાં લડતા હોય, ગોંડલના મુદ્દે લડતા હોય, રાજકોટમાં લડતા હોય કે સુરતમાં લડતા હોય, દક્ષિણ ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય કે ઉત્તર ગુજરાત હોય, તમામ જગ્યાએથી જે યોદ્ધાઓ છે એ હંમેશને માટે સમાજના હિત માટે તો લડાઈ કરે જ છે, પણ સાથે સાથે અન્ય સમાજને પણ ક્યાંક ને ક્યાંક તકલીફો હોય ત્યારે એમના ખંભેથી ખંભો મિલાવીને એમને કામ આવે છે ને ઉપયોગી થાય છે.
હમ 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 હમ
ચોક્કસપણે તમે જે માનો છો કે મનોજભાઈ એકલા ન લડતા હોય, એમની સાથે સમાજનો દરેક યુવાન જોડાયેલો હોય છે.
હમ
મેં જુનાગઢની જ વાત કરું તો જુનાગઢમાં સમાજના કોઈ પણ માણસ મારી ઓફિસે આવે કે મારી પાસે આવે તો એમના માટે મારી નૈતિક જવાબદારી સમજીને અમે લોકો કામ કરતા હોઈએ છીએ. એટલે એટલા માટે હું કહું છું કે તમામ લોકો 100% એ આંદોલનના ચહેરાઓને ઓળખે છે.
હમ
આંદોલનના ક્રાંતિવીરોને ખબર છે કે આ લોકો લડાઈ કરી શકે એમ છે, આ લોકો કોઈ પણ રીતે કામ કરાવી શકે એમ છે. એ મૂળથી સમાજના દરેક સમાજના લોકોએ અમને સાથ, સહકાર અને પ્રેમ પણ આપ્યો છે અને આવનારા દિવસોમાં લડાયક માણસ હશે એનો જ 100% ગુજરાતની જનતા સ્વીકારશે, એ ચોક્કસપણે હું માનું છું.
અચ્છા, લડાઈ લડવા માટે તૈયારી દર્શાવશે તમામ આગેવાનો એક સાથે હશે તો?
100% જે માણસ ચિંતન બેઠકમાં આવવાનો છે એ લડાઈ કરી શકવાનો છે, એ જ ચિંતન બેઠકમાં હાજર રહેવાનો છે, એ ચોક્કસપણે હું માનું છું.
અને ગોંડલ અને મોરબી મુદ્દે ખાસ લડાઈ લડવા માટે તૈયારી છે.
ગોંડલ મેં તમને પહેલા કહ્યું, પણ એના માટેનું ચિંતન થશે, એના માટે મનોમંથન થશે, એના માટેથી ત્યાં શું છે, ગોંડલમાં શું અરાજકતા ફેલાણી છે, ગોંડલની જનતા શું કામ અને એમના મોઢે પટ્ટી બાંધેલી છે, એ તમામ મુદ્દે ચર્ચાઓ કરીશું.
બિલકુલ, આભાર અમિતભાઈ અમારી સાથે જોડાવા બદલ.